ભાવનગરમાં વડાપ્રધાન મોદીની મુલાકાતને લઈને તૈયારીઓ થઈ રહી છે. ભાવનગરમાં SPG દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું. એરપોર્ટથી સભા સ્થળ સુધી રોડ શોના રૂટનું રિહર્સલ. પીએમ મોદીના આગમનને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. મહિલા કોલેજ સર્કલથી પીએમ મોદી રોડ શો કરશે. સવારે 10 કલાકે પીએમ મોદી મહિલા કોલેજ સર્કલથી રોડ શો કરશે. જવાહર મેદાન ખાતે પીએમ મોદી જાહેર સભાને સંબોધન કરશે. 4000 કરતા વધુ પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં જોડાશે.
સાથે સાથે છેલ્લા દિવસોથી અમારે જિલ્લામાં બંદોબસ્તની બધું પ્લાનિંગ થઈ ગઈ છે અને કુલ મળીને અમારા 40 જેટલા સિનિયર અધિકારીઓ અને 200થી ઉપર પીઆઈ, પીએસઆઈ અને લગભગ 4000 જેવા પોલીસ કર્મચારીઓ અને અન્યનો બંદોબસ્ત ગોઠવાઈ ગયું છે. વારંવાર રિહર્સલ પણ થઈ ગયું છે અને જે બધા જે Bhavnagar સિટીના આજુબાજુના વિસ્તારોને નો ડ્રોન એરિયા તરીકે પણ જાહેર કરી દીધું છે. પાર્કિંગ માટે, લોકોના જે વાહનોની અવરજવર માટે પણ એક ખાસ પ્લાનિંગ થઈ ગયું છે. જે ડાયવર્ઝન પ્લાન કરવું છે, આ બધું થઈ ગયું છે અને અત્યારે એવી રીતે અમારે બંદો જે છે હાલ અત્યારે ચાલુ છે. એમાં જે કીધું 40 જેટલા સિનિયર ઓફિસર્સ, પીઆઈ, પીએસઆઈ 200થી ઉપર અને 4000 જેટલા અમારા જે છે પોલીસ કર્મચારીઓ, અન્ય લોકોનો બંદોબસ્ત ગોઠવાઈ ગયું છે.
આગામી 20 તારીખના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ભાવનગરની મુલાકાતે છે, તેને લઈને SPG દ્વારા કહી શકાય કે રિહર્સલ છે તે હવે હાથ ધરવામાં આવ્યું છે. એરપોર્ટ રોડથી લઈ અને કહી શકાય કે મહિલા કોલેજ સર્કલ સુધીનો જે રોડ શો છે તે રોડ શો પણ યોજનાર છે. તેને લઈને હવે આ જે રિહર્સલ છે તે રિહર્સલ હાથ ધરવામાં આવી રહ્યું છે. PM Modi જે છે તેનો કાફલો જે છે તે અહીંથી પસાર થશે ને તેને લઈને નિરીક્ષણ જે છે તે કરવામાં આવી રહ્યું છે. સાથે કહી શકાય કે મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ છે તે પણ જોતરાયો છે. તમામ જે રૂટ છે રોડ શોનો, તે રોડ શોના રૂટ પરનું જે કહી શકાય કે રિહર્સલ છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓ છે તેના દ્વારા કહી શકાય કે આ પ્રકારે જે રૂટનું નિરીક્ષણ છે તે પણ કરવામાં આવી રહ્યું છે. બીજી તરફની વાત કરીએ તો આવતીકાલના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે છે તે ભાવનગરની મુલાકાતે છે. ભાવનગરને જે નવી જે ભેટો છે તે આપનાર છે અને તેને લઈને કહી શકાય કે હવે આ જે રિહર્સલ છે તે રિહર્સલ હાથ ધરવામાં આવી રહ્યું છે. ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓ છે તે તમામ પ્રકારની તકેદારીના ભાગરૂપે જે રૂટ છે તે રૂટનું ચેકિંગ પણ કરી રહ્યા છે. સાથે કહી શકાય કે આઈજીથી લઈ અને SPG સુધીનો જે સ્ટાફ છે તે અત્યારે અહીંયા રૂટ પર પહોંચ્યો છે. આ પ્રકારે જે રૂટની જે ચકાસણી છે તે હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફની વાત કરીએ તો આવતીકાલે 8:30 કલાકે PM Modi જે છે તે Bhavnagar એરપોર્ટ ખાતે પહોંચનાર છે. ત્યારબાદ કહી શકાય કે ત્યાંથી લઈ અને મહિલા કોલેજ સર્કલથી લઈ અને સભા સ્થળ સુધીનો જે રોડ શો છે તે રોડ શો જે છે તે કરવામાં આવશે. ત્યારબાદ ભાવનગરના લોકો જે છે તે લોકોની માટે કહી શકાય કે તમામ જે લોકો છે તે લોકો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે તેનું જે અભિવાદન છે તે ઝીલશે. બીજી તરફની વાત કરીએ તો મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ છે તે પણ અહીંયા જોતરાયો છે. એસપી સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે તેના દ્વારા હાલ અત્યારે કહી શકાય કે તમામ જે રૂટ છે પીએમ મોદીનો તે મોદીના રૂટ પર આ પ્રકારે જે રિહર્સલ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ છે તે પણ અત્યારે હાલ જોતરાયો.